આગળ વાત કરીએ તો સુરતના વરીવાવ ખાતે 2 વર્ષનું બાળક ગટરમાં પડી જવા મામલે બાળકના પિતા દ્વારા જવાબદાર અધિકારી અને કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. જે કર્મચારી દ્વારા ગટરના ઢાંકણા ખુલ્લા મૂકવામાં આવ્યા હતા અથવા તો કામગીરી કરવામાં આવી નહોતી તેવા જવાબદાર અધિકારી સામે અમરોલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ પરિવાર દ્વારા બોડી સ્વીકારવાની હા પાડી હતી.
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ, જે દુઃખદ ઘટના બનેલ. ત્યારબાદ મૃતદેહ મળી આવતા ગઈકાલે બીએનએસ કલમ 105 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ ફોરેન્સિક પીએમ અને પેનલ પીએમ કરવામાં આવી રહેલ છે.
વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ચોમાસામાં જે ખુલ્લી ગટરો હતી જેના કારણે લોકો પરેશાન થયા હતા અને આ જ ખુલ્લી ગટરો હજુ પણ લોકોના જીવ લઈ રહી છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના અવારનવાર Surat શહેરની અંદર ખુલ્લા ગટરોનો ત્રાસ જોવા મળતો હોય છે, ત્યારે વરિયાવ ખાતે ખુલ્લી ગટરની અંદર 2 વર્ષનો કેદાર નામનો બાળક પડી ગયો હતો અને તેને શોધવા માટે 24 કલાક સુધી સમય લાગ્યો હતો. એનડીઆરએફની ટીમ Surat ખાતે બોલાવવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ એનડીઆરએફની ટીમ અને Surat ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. 24 કલાકના અંતે બાળક મળી આવ્યું હતું, પરંતુ જે બાળક હતું તે મૃત્યુ હાલતમાં મળી આવતા પરિવારની અંદર એક આક્રોશ જોવા મળ્યો હતો. પરિવારે સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જ્યાર સુધી ગુનો દાખલ નહીં કરવામાં આવે ત્યાર સુધી બોડી સ્વીકારવામાં નહીં આવશે. પરંતુ શહેરની અંદર હવે અનેક એવા વિસ્તારો છે જ્યાં હજુ પણ ગટરના ઢાંકણાઓ ખુલ્લા જોવા મળી રહ્યા છે. ત્યારે GSTVની ટીમ રિયાલિટી ચેક માટે શહેરની અંદર ઉતરી છે, ત્યારે ઉધના દરવાજા ખાતે પણ ગટરના ઢાંકણા ખુલ્લા જોવા મળ્યા હતા અને તેને જ લઈને અત્યારે લોકો શું કહી રહ્યા છે ત્યારે લોકો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જ જણાવજો, ગટરના ઢાંકણા હજુ પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે.
ચોક્કસપણે તંત્રની બેદરકારી Surat શહેરમાં દેખાઈ રહી છે. જ્યારે એક કહેવત છે કે જ્યારે ઘોડા તબેલામાંથી નીકળ્યા એવી બંધ કરવામાં આવે છે, એવી કામગીરી આજે Surat શહેરમાં દેખાઈ રહી છે. આપણે અગાઉ પણ જોયું તક્ષશિલા કાંડ થયો Surat શહેરમાં. તક્ષશિલા કાંડમાં કેટલાક માસૂમ બાળકોના મૃત્યુ થયું હતું. એ થયા પછી પણ કોઈ સ્પષ્ટપણે અધિકારીઓ પર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા ન હતા. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આમાં પણ કોઈ અધિકારીઓ જે છે જેની બેદરકારીઓ હતી, જેમના કામગીરીમાં એ કામગીરી કરી ન શક્યા હતા, એ અધિકારીઓ આજે પણ ખુલ્લા શહેરની અંદર ફરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક એમાં 30 વર્ષમાં જે આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન જોઈ રહ્યા છે, તો એમાં હું ચોક્કસપણે અધિકારીઓ સાથે સાથે નેતાઓને પણ કહેવા માંગુ છું કે તમારા લીધે જે અધિકારીઓ આજે ખુલ્લા ડોર છે, ખુલ્લા શહેરની અંદર ફરી રહ્યા છે અને માસૂમ બાળકોના આજે મૃત્યુ થઈ રહ્યા છે.
તમે જણાવજો, સવારે અહીં ગટર ખુલ્લું જોવા મળ્યું હતું, હજુ સુધી તંત્ર સુધરવાનું નામ નથી લઈ.
તંત્ર અત્યારે સુધરવાનું નામ નથી લઈ રહ્યું છે. 2 વર્ષ બાળક, 2 વર્ષીય બાળકનું મૃત્યુ થઈ ગયેલું છે. ક્યાં સુધી તંત્ર બાળકોનો ભોગ લેશે? ક્યાં સુધી તંત્ર હોશમાં આવશે? તંત્રને ક્યારે જાગવાનું કે ક્યારે તંત્ર જાગશે કે આટલા બધા માસૂમ બાળકોનો ભોગ બની રહ્યો છે, તો પણ તંત્ર જાગવાનું નામ નથી લઈ રહ્યું છે.
બિલકુલ, હવે ચોક્કસપણે લોકો પણ જણાવી રહ્યા છે કે તંત્ર હજુ સુધી સુધરવાનું નામ છે. હાલ તો જે રીતના પરિસ્થિતિ હાલ Surat શહેરમાંથી સામે આવી રહી છે, જેને લઈને દેખાઈ રહ્યું છે કે Surat મહાનગરપાલિકાનું તંત્ર સુધરવાનું નામ જે છે તે હજુ સુધી લઈ નથી રહ્યું, હજુ કેટલાકના ભોગ લેશે તે પણ દેખાઈ રહ્યું છે. જી
જી સાહિસ, જે જવાબદાર અધિકારી છે તેમની સામે અમરોલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, પરંતુ તેના વિરુદ્ધ પગલાં ક્યારે ભરાશે અને કડક કાર્યવાહી ક્યારે હાથ ધરાશે?
બિલકુલ, ચોક્કસપણે આજરોજ ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને હવે ક્યારે પગલાં ભરાશે તે તો આવનારો સમય બતાવશે, પરંતુ જે રીતના સ્થિતિ પરિવારની જોવા મળી રહી છે, ખૂબ જ વેદના ઠાલવી હતી અને આક્રોશ પરિવારની અંદર જોવા મળ્યો હતો. ખૂબ જ દબાણ આવ્યા બાદ અમરોલી પોલીસે ફરિયાદ દાખલ કરી હોય તેવું દેખાઈ રહ્યું છે. જવાબદાર અધિકારી કર્મચારી સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, હવે ગુનો દાખલ કરી ક્યારે અટક કરવામાં આવશે અને ક્યારે દાખલારૂપ કાર્યવાહી થશે તે જનતા પણ હવે જોવા માંગી રહી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી.